કચ્છના ઐતિહાસિક રુદ્રમાતા જાગીરના અધ્યક્ષ અને આહિર સમાજના સેવાભાવી અગ્રણી રૂપાભાઈ ચાડનું નિધન થતાં કચ્છભરમાં ઊંડા શોકની લાગણી ફેલાઈ છે. ભુજ તાલુકાના કોટાય ગામના રૂપાભાઈ ચાડ ધાર્મિક અને સામાજિક કાર્યોમાં સદૈવ સક્રિય રહ્યા હતા. ખાસ કરીને રુદ્રમાતા જાગીર ટ્રસ્ટ દ્વારા બાળકોના શિક્ષણ માટે ચાલતી પ્રવૃત્તિઓમાં તેમનું મુખ્ય યોગદાન રહ્યું હતું. સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને બાળકોને ગુણવત્તાસભર સારું શિક્ષણ મળે તેની હંમેશા ચિંતા સેવી હતી. રૂદ્રાણી જાગીરના વિકાસમાં તેમનું મહત્વનું યોગદાન રહ્યું હતું. રાજકીય ક્ષેત્રે પણ તેમણે કોંગ્રેસ પક્ષમાં વિવિધ હોદ્દાઓ પર રહી સમાજના વિકાસ માટે પ્રયાસો કર્યા હતા. તેમનું જાહેર જીવન, સમાજ સેવા, ધાર્મિક પ્રવૃત્તિઓ અને રાજકીય ક્ષેત્રમાં આપેલું યોગદાન જાહેર જીવનમાં રહેલા અન્ય લોકો માટે દ્રષ્ટાંતરૂપ રહ્યું હતું. રૂપાભાઈ ચાડના નિધન થયાના સમાચાર વાયુ વેગે વહેતા થયા હતા. કોટાયથી રુદ્રમાતા સુધી તેની અંતિમ યાત્રામાં રાજકીય, સામાજિક ક્ષેત્રમાં આગેવાનો જોડાયા હતા. રુદ્રમાતા ખાતે તેમને વિધિપૂર્વક સમાધિ અપાઈ હતી. કચ્છ જિલ્લાના રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો, સંતો, મહંતોએ શ્રદ્ધાંજલિ આપી હતી.